કે
મારી મહેમદાવાદ જિલ્લા પંચાયત સીટમાં કોંગ્રેસ પાર્ટીના આદેશ અનુસાર સ્નેહ મિલનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને આગેવાનો, યુવાન મિત્રો અને ટૂંકી જ નોટિસની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર પધાર્યા હતા. એટલે સ્નેહ મિલનની અંદર કોંગ્રેસ પાર્ટી વતી કોંગ્રેસના કાર્યકરોનો, આગેવાનોનો પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
ઉતાવળું બોલજો, આ કશું આ બરોબર.
ખાસ કરીને આજે રાધનપુર વિધાનસભામાં આવેલી મહેમદાવાદ જિલ્લા પંચાયત સીટનું સ્નેહમિલન રાખવામાં આવેલ હતું. આ જિલ્લા પંચાયત સીટ જે બેઠક છે એના સદસ્ય અમારે જગદીશભાઈ રાઠોડની અધ્યક્ષતામાં અને સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, રાધનપુર વિધાનસભાના આગેવાનો અને મહેમદાવાદ જિલ્લા પંચાયતના જે કોંગ્રેસના મતદારો છે અને આગેવાનો છે એની હાજરીમાં નવા વર્ષની શુભકામનાઓની આપલે કરવા માટે થઈ અને આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ કોંગ્રેસ પક્ષનું વિધાનસભા વાઇઝ અને જિલ્લા પંચાયતની સીટ વાઇઝ જે સ્નેહ મિલનનું આયોજન કરવાનું હતું એ પ્રમાણે મહેમદાવાદ સીટ ઉપર આજનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહેમદાવાદ સીટના સભ્ય, પૂર્વ સભ્ય જગદીશભાઈના અને એમના પત્નીના જે અત્યારે હાલમાં સભ્ય છે એમના આમંત્રણને માન આપી અને મહેમદાવાદ જિલ્લા પંચાયત સીટના અને તાલુકા પંચાયતના તમામ સીટના કાર્યકરો, આગેવાનો, કોંગ્રેસ વિચારધારાવાળા કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કોંગ્રેસ પાર્ટી કેવી રીતે મજબૂત થાય, આવનાર તાલુકા જિલ્લા પંચાયતની સીટ કોંગ્રેસ પાર્ટી કેમ વધુ જીતી શકે અને કોંગ્રેસને શક્તિશાળી બનાવવા, મજબૂત બનાવવા માટે અને પ્રજાના કામો કરવા માટે આપણે સક્રિય રહે અને કોંગ્રેસની વિચારધારા શું છે એ બાબતનું આજના સંમેલનમાં ચર્ચા કરવામાં આવી અને ખૂબ બધાને શુભેચ્છા પાઠવવામાં આવી કે આ નવું વર્ષ તમામ કાર્યકરો, આગેવાનો માટે સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય આપે એવી શુભેચ્છા પાઠવવામાં આવી.